તો હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. ચાલો વિડીયો ચાલુ કરીએ.
બપ્પે મન જબર ગાળે દેતી તે હું ઇનકે નાઈ ગઈ થી કરે ઇમેજ બે तीन दिन રેવા તે ઇન કીધું મેં કેમ હતી એમ તે ફેર મન ઘેરવાળા લેવા આયા તે ઘેર લઈ જઈને જબર કુટી નાહી ગઈ થી એમ કરી તે ફેર જબર કુટી જબર કુટી ને માર મમ્મી કરે તલવાર લઈને બાર તે ઊભી રહીને માર બપ્પે મન જો રાખી ને ફેર માર બાપે ભૂરે બાપે બી મન રાખી ને હુકે કાકે બી મન રાખી ને દુલસિંગે બી મન રાખી ને ફેર કુટી કુટી મને હાસી બોલાડી ઇન હુકર એને મન રાખી એમ કે જે એમ કરી ને હુકર ફેર માર બાપે ભૂરે બાપે બી મન રાખી ને હુકે કાકે બી મન રાખી ને દુલસિંગે બી મન રાખી ને ફેર કુટી કુટી મને હાસી બોલાડી ઇન હુકર એને મન રાખી એમ કે જે એમ કરી ને હુકર ફેર મન દુલસિંગ થાનલે જવા એમ કરીને લઈ ગયો બાર એમ રાખી ને ફેર મન કે તને સબ રાખેગા એમ કે ને ફેર કે તું કીધે તે કઈ તે માર દી એમ કે ને ફેર મિયાટી લી ગયો રાતે વા મેલી આવ્યો તે વા મન બાર ડામોરે હાદી ને ફેર વિન ભાઈને બોલાયો વિને બી મન હાદી ને રૂમમાં મન ઘેરે મિલતા તે तीन दिन તક મન રોજ આવતા ફેર પીપર કોટા લી.
હા તો દોસ્તો, આ બેનનું એવું કેવું છે કે એના મમ્મી પપ્પા કહેતી કે નાહી ગયેલી તો હું તો લઈ આવ્યા. પછી એના મમ્મી પપ્પાએ એની આઈ છે એમ બોયણે ઊભી રહેલી એમ કે તલવાર લઈને, અને એનો બા નહીં કરવાનું કામ કર્યું. એના કાકા બાબાએ બધા હાથે એના અહીંયા કામ કરાયું. તો મને નહીં લાગતું દોસ્તો કે આપણો સમાજ આતરો નીચે પડી જાય એમ. તમારું શું કહેવું છે કોમેન્ટ કરી દીજો. અને ખરી વાત આવું કર્યું હોય તો મને તેમ લાગે એવા લોકોને મારી જ નાખવા જોઈએ દોસ્તો. હા તો આ છે દોસ્તો આપણો આદિવાસી. આવી રીતે આપણા સમાજનું નામ આવી રીતે હાવ ખરાબ કરી નાખે. તમારું દારૂ પીવાય તો પીવો, બાકી નહીં પીવાય તો હું લેવા આવડું પીતા હોય ખોટે ખોટું રોડ ઉપર તારા મા બાપની આબરૂ શું રહી મો આ બેન. હા તો દોસ્તો, આ સોરીન બી એના ઘેરને દવા પીવાડીને મારી દીધી છે. અમુક સાઈડનો વિડીયો છે.
તો જય જોહાર દોસ્તો, આ ઉપર ફોટો દેખાશે એ છોકરીનો મેં વિડીયો ખબરમાં બનાવ્યો હતો કે એને બાપે રાખે કાકે રાખી, એ વાત બધી ખાસી છે. અને બીજી વાત કે એ છોકરીને દવા પીવાડીને મારી નાખી છે અને પોસ્ટમોર્ટમમાં કીધું કે એ દવા પીને મરી ગઈ છે જાતે અને દવાખાને પોગતા મરી ગઈ છે. પણ આવું ભણે ભાઈ, છોકરીએ વિડીયોમાં બધું કીધું છે કે મને મારવાની ધમકી આલી છે ને એમ તેમ, તો એ છોકરીને બચારીને મારી નાખી. તો દોસ્તો, તમે હું શું બેઠા આ વિડીયોને એટલો શેર કરો કે આ નરાધમને ફાંસીની સજા મળવી જોઈએ. તો જય જોહાર દોસ્તો, જય આદિવાસી.